રાજકોટમાં મેયર નયનાબેન પેઢડિયા અને ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ વચ્ચે ઉગ્ર બોલાચાલી થયાની ચર્ચા. દિવાળી કાર્નિવલના આમંત્રણ પત્રિકામાં ધારાસભ્યોના નામને લઈને મેયર અને ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ વચ્ચે બોલાચાલી થઈ હોવાની ચર્ચા છે. જોકે મહિલા મોરચાના પ્રમુખ કિરણબેન માકડિયાએ કહ્યું કે વિવાદ મહાનગરપાલિકાનો છે, મારો વિષય નથી. અમારી પાસે ફરિયાદ આવશે તો પ્રદેશના નેતાઓને રજૂઆત કરીશું. હજુ સુધી મારી પાસે કોઈ ફરિયાદ આવી નથી.
એ ભાઈ છે ને, એ મારો વિષય નથી, કેમ કે એ આરએમસીનો આખો વિષય છે. હું એક સંગઠનની મહિલા વિંગની પ્રમુખ છું, એટલે આ બધું મારો કાંઈ વિષય ન હોય અને એમાં કાર્ડ કે કાંઈ જે કાંઈ થતા હોય ત્યારે મને કાંઈ ખબર જ નથી.
વિવાદ આવી ચૂક્યો છે. શાસક પક્ષના નેતા હતા, એમની સાથે પણ મેયરને વિવાદ
હા, એટલે હવે ઈ ખબર નથી. જો ઈ મારો બધો, મેં કીધું ને, આરએમસી મારો વિષય નથી, પણ બેનું છે. ઘણી વખત બેનુંને તો નાની નાની બાબતમાં રોવું આવતું હોય છે અને બેનું આપણે કહીએ છીએ કે પુરુષો રોઈ શકતા નથી, બહેનો રોઈ શકે છે. આપણે કોઈ પણ દુઃખદ કાર્યક્રમમાં પણ એવું જ તમે જોતા હો છો. એટલે આવું એવું એનો વિષય એવો નથી હોતો કે એટલા બધા દુઃખી છે. હા, મહિલા પ્રમુખ છીએ અમે લોકો. જે અમારી રીતે અમારી પાસે આવશે ફરિયાદ તો અમે રજૂઆત કરશું.